હાલો ભેરો, જય સોમનાથ. તો આજે આપણે આવી ગયા છે વરાહ ભગવાનના દર્શન કરવા, પરંતુ પહેલા લેશું નેજાધારી ગ્રુપ દ્વારા બનાવેલી ચા. ફાઇનલી આપણે અંદર પ્રવેશ કરી ચૂક્યા છે અને અહીંયા છે મસ્ત પ્રોગ્રામ રાખેલો છે અને ટપા કીર્તન પણ રાખેલું છે અને અહીંયા જૂની પરંપરાને આજે પણ જીવિત રાખ્યું હોય એવું દેખાય છે. તો ટપા કીર્તનની મોજ માણીએ અને આપણે કરશું વારાદેવના દર્શન. તો મિત્ર, ફાઇનલી અત્યારે આપણે દર્શન કરી લીધા છે અને દર્શન કરી અને આપણે આપી દીધો છે પ્રસાદ. પ્રસાદ લઈને હું અને માઇકલ નીકળી ગયા છે મેળામાં અને મેળાની શરૂઆત કરશું તરબૂચથી. તો ફાઇનલી મારો મિત્રને તરબૂચ ખાય અને અમે મળ્યા અમારા ફોલોવરને.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
અને આ ભાઈ ટિકિટ વાળા ચડી ગયા છે સાઉન્ડ ઉપર.
અરે કહી દો ને કોઈ એને જઈને, અમે એના વગર જીવી લઈશું, અમે એના વગર જીવી લઈશું.
તો ચાલો આપણે જશું ચોપાટી.
વારાજીના મેળામાં.
ભજીયાના શોખીન અમારા માઇકલ ભાઈએ લઈ લીધો આખો ત્રાસ. તો ચલો આપણે જશું વરાદેવની શોભાયાત્રામાં. તો મિત્ર, આ છે શોભાયાત્રા અને મારો બ્લોગ જો સારો લાગ્યો હોય તો ભીમ કામળિયાને ફોલો કરવાનું ના ભૂલતા.